રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. Mahindra Yuvo Tech plus 405 DI tractor total જવાબદારી સાથે આશીષભાઈને વેચવાનું છે. ક્લિયર કટ તમે કન્ડિશન જોઈ શકો છો. 2023ના મોડલનું ટ્રેક્ટર છે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન સારા. અત્યારે કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. બાકી તમે વધારે માહિતી માટે આશીષભાઈનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાઓ તો આશીષભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ, લાઇટ, સીટ, છત્રી બધા કંપનીના જોવા મળશે. તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. માત્ર ને માત્ર આ ટ્રેક્ટર 695 કલાક જ ચાલેલું છે. તમે જોઈ શકો છો, ટોપ કન્ડિશન, શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર, ટાયર પણ એકદમ નવા કંપનીના, ક્લીન આખું ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. કિંમત તમે આશીષભાઈનો કોન્ટેક કરીને પૂછી શકો છો અને રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે વ્યાજબી ભાવ પણ કરી આપવામાં આવશે ટ્રેક્ટર લેવાનું હશે તો. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો મહેસાણા, તાલુકો વિજાપુર અને નવા દેવપુરા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો આશીષભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. આશીષભાઈના 9749 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. પાવર ટ્રેક trector vechvanu છે. ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. પાવર ટ્રેક 439 પ્લસ ટ્રેક્ટર છે અને 2023ના મોડેલનું ટ્રેક્ટર, વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર છે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન જોઈએ 100%, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી અને આ ટ્રેક્ટર માત્ર ને માત્ર 551 કલાક જ ચાલ્યું છે, જેન્યુન. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક આશીષભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર લેવા અથવા રૂબરૂ જોવા જાવ તો આશીષભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપ સ્ટાર્ટ આખું ટ્રેક્ટર, વાયરિંગ, લાઇટ, સીટ, છત્રી આખા શોરૂમ કંપની કન્ડિશનમાં, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે અને ટાયર નવા જોવા મળશે, કંપનીના જ છે. કિંમત તમે આશીષભાઈનો કોન્ટેક કરીને જાણી શકશો અને કિંમત રૂબરૂ સ્થળ ઉપર ઓછી થઈ જશે. ટ્રેક્ટર તમારે લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો મહેસાણા, તાલુકો વિજાપુર અને નવા દેવપુરા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો આશીષભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે.
આશીષભાઈના 9749 વાળા નંબર પર ફોન કરી. ટ્રેક્ટર છે ફાર્મ ટ્રેક, કન્ડિશન તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. ફાર્મ ટ્રેક ચેમ્પિયન ટ્રેક્ટર છે અને વન ઓનર છે. ફાર્મ ટ્રેક 41, 2018ના મોડલનું આ ટ્રેક્ટર. ટ્રેક્ટર અંદર પાવર સ્ટેરિંગ પણ જોવા મળશે અને માત્ર ને માત્ર 2400 કલાક ચાલ્યું છે આ tractor. Genuine gear, hydraulic engine 100% કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. કંપની ફિટિંગ આખું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી મળશે. તો વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો ટ્રેક્ટરના માલિક આશીષભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring, light, seat, છત્રી આખા કંપનીના અને ટાયર પણ ન્યૂ કન્ડિશન, આખા કંપનીના નવા ટાયર છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, તમે જોઈ શકો છો ટ્રેક્ટર આખું વન ઓનર છે. અને કિંમતની વાત કરું તો કિંમત તમારે આશીષભાઈનો કોન્ટેક કરીને જાણવાની રહેશે અને રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો મહેસાણા, તાલુકો વિજાપુર અને નવા દેવપુરા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો આશીષભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. આશીષભાઈના 9749 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. તમે જોઈ શકો છો બજાજ પ્લેટિના ગાડી છે અને ગુડ કન્ડિશનમાં આખી ગાડી, વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલી અને સ્લેપ સ્ટાર્ટ આ ગાડી છે. 2017ના મોડેલની ન્યૂ મોડેલ ગાડી, કોઈ પણ પ્રકારનો ગાડીની અંદર ફોલ્ટ નથી, આખી કંપની ગુડ કન્ડિશનમાં ગાડી અને માઇલેજની પણ ટોટલ જવાબદારી, ટાયર પણ સારા. તમે ક્લિયર કટ બાઇક જોઈ રહ્યા છો, એકદમ સારી, અત્યારે સારા કન્ડિશનમાં બાઇક છે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ બાઇક રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકશો. પેલા બાઇકના માલિક શરદભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ માહિતી મળી જ જશે. તો વિડીયો પૂરો જોવાનો છે. બાઇક રૂબરૂ લેવા અથવા જોવા જાઓ તો શરદભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, બાઇક વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી ટાયર પણ એકદમ સારા છે અને એન્જિનમાં ક્યાંય પણ સડો પણ નથી અને વન ઓનર સ્લેપ સ્ટાર્ટ, સાવ ઓછી ચલાવેલી બાઇક છે. શરદભાઈએ બાઇકની અંદાજિત કિંમત 32,500 રૂપિયા એટલે કે 32,500 રાખેલી છે. 2017ની વન ઓનર બાઇક, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે. આ કિંમત અંદાજિત છે. તમારે બાઇક લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ બાઇક તમને જિલ્લો અમરેલી, અને તમને ગામ દામનગર ગામે જોવા મળશે. શરદભાઈની બાઇક લેવી હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. શરદભાઈ નામ 63547 વાળા નંબર પર ફોન કરી બાઇક લઈ શકો. હાલ અત્યારે નવા ટ્રેલરની કિંમત 2 લાખ જેવી છે, પણ માત્ર ને માત્ર તમને 1.5 લાખ કિંમત, 1.5 લાખ કિંમત પણ નથી, 1.5 લાખમાં પણ ઓછી કિંમત છે. તેટલી કિંમતમાં નવું ટ્રેલર મળી જાય તો તે પણ હેવી અને ગેરંટીવાળું ટ્રેલર. તો જય દાનેવ ટ્રેલર તમારી માટે અત્યારે ખાસ ઓફર લઈને આવ્યું છે. 90 ફૂટના અને 100 ફૂટના ટ્રેલર તમને 1.5 લાખ કિંમતની અંદર નવા મળી જશે અને ટ્રેલરનો વજન 1350થી 1400 કિલો જેટલો વજન મળશે અને 90 ફૂટના ટ્રેલરની લંબાઈ 10, પહોળાઈ 6 અને ટ્રેલરની હાઇટ 18 ઇંચ જોવા મળશે. ટ્રેલરમાં તળિયાની પ્લેટ 6 mm, સાઈડના પાટિયા 4 mm, હેવી ટ્રેલર, સાઈડના પાટિયાના ખોફડા 4 mm, ખોફડાની પહોળાઈ 3.5 ઇંચ, પાટિયાની મિજાગરાની પટ્ટી 10 આની હેવી ટ્રેલર અને 7-3ની ચેનલ ચેસીસ જોવા મળશે. રાજનનો ધરો, હબ પણ રાજનની, વ્હીલ પ્લેટ પણ એકદમ હેવી, 75 mm ધરો અને ફાડિયા પ્લેટ 26 કિલો, તળિયે 22 ધોકા, 9 16ના જેકે અથવા એપોલોના ટાયર ગેરંટીવાળા, જીએસટી બિલવાળા ટાયર, 5 ટનનો જેક, 1 વર્ષની તેમાં ગેરંટી, ચોરસ પાટલો, આ ટોટલ વસ્તુ મળી જશે. જો તમારે જય દાનેવનું 90 ફૂટનું નવું ટ્રેલર લેવું હોય તો 1,45,000માં મળી જશે અને 100 ફૂટનું નવું ટ્રેલર લેવું હોય તો માત્ર 1,47,000માં મળી જશે. આ ટ્રેલર લેવાના હોય તો સરનામું આપું, તાલુકો જિલ્લો અમરેલી અને ગામ છે માળીલા ગામે જોવા મળશે. વધારે માહિતી માટે હું તમને નંબર આપી દઈશ, 96385 અથવા 99096 વાળા નંબર પર ફોન કરી અને તમે આ ટ્રેલર લઈ શકો છો. રવિરાજભાઈના નંબર કરો. HMT tractor છે, HMT 4022 વેચવાનું છે દેવકુભાઈને. મોડલની વાત કરું તો 2012ના મોડલનું આ ટ્રેક્ટર છે. અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, company colour, company fitting engine, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, કમ્પ્લીટ અત્યારે આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં જ છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો.
તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો દેવકુભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. અને સેકન્ડ ઓનર આ ટ્રેક્ટર છે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા. આખું ટ્રેક્ટર તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટાયર પણ 60થી 70% જેવા ટાયર અને અંદાજિત આ ટ્રેક્ટરની કિંમત 2,30,000 રાખેલી છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી અને આસોદર ગામે જોવા મળશે. દેવકુભાઈનું ટ્રેક્ટર લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. દેવકુભાઈના 98257 વાળા નંબર પર ફોન કરી પંકજભાઈને આ ગાડી વેચવાની છે, તમે જોઈ શકો છો. ગાડીના મોડલની વાત કરું તો 2012ના મોડલની ગાડી છે અને પેટ્રોલ એન્જિનમાં જોવા મળશે. પંકજભાઈ ચોથા ઓનર છે આ ગાડીના. અત્યારે ગાડી કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં, એસી પણ પાવરફુલ કન્ડિશનમાં અત્યારે ચાલુ છે અને ગાડીમાં અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ગાડી રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકશો. બાકી પંકજભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જ જશે. વિડીયો પૂરો જોવાનો છે. ગાડી લેવા અથવા જોવા જાવ તો પંકજભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને ગાડીની અંદર ચારે ચાર ટાયર નવા જ નાખેલા છે, માત્ર 1500 કિલોમીટર જ ચાલેલા છે, ટાયર સાવ નવા છે, તમે જોઈ શકો છો. ગાડીનું નામ છે એ સ્ટાર ગાડી. તમે મારુતિ સુઝુકી કંપનીની જ ગાડી જોઈ રહ્યા છો, એ સ્ટાર ગાડીનું નામ છે. અને કોઈ મિત્રનું સાવ મીડિયમ લો બજેટ હોય અને સારી ગાડી લેવી હોય તો 1,35,000 કિંમતમાં મળી જશે, જેમાં થોડો ઘણો કિંમતમાં પંકજભાઈ ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે આ ગાડી લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો સાવરકુંડલાની બાજુમાં બધાડા ગામે જોવા મળશે. તમારે આ કાર લેવી હોય તો પંકજભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. પંકજભાઈના 99243 વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.